bhupendra patel તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વડોદરા કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી પૂરની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. તેમજ ટૂંક સમયમાં વિશ્વામિત્રી રીડેવલપમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગુરુવારની રાત્રે વડોદરા આવી પહોંચ્યા હતા. વિશ્વામિત્રીનું પાણી સમગ્ર વડોદરામાં ફરી વળતા વડોદરામાં ચારેય તરફ પાણીની સ્થિતિ સર્જાઈ હતી, જેને પગલે વડોદરામાં એનડીઆરએફ સહિત આર્મીના જવાનોને પણ રેસ્ક્યુ માટે બોલાવવાની ફરજ પડી હતી. છેલ્લા બે દિવસથી આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા વિશ્વામિત્રીનું સ્તર ઝડપથી ઘટી રહ્યું છે, જેને પગલે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ હજુ પણ ઘણા વિસ્તાર એવા છે જ્યાં પૂરના પાણી ઓસર્યા નથી. સાંજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી પૂરની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી.
વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે બારસો કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
વડોદરામાં પૂર જેવી સ્થિતિ ફરી ન સર્જાય તે માટે બારસો કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્લાનની જાહેરાત કરી હતી. તેમજ ટૂંક જ સમયમાં વિશ્વામિત્રી રીડેવલપમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જે અંગેની જાણકારી બેઠક બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ દ્વારા લોકો સમક્ષ રજૂ કરી હતી.